નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 3 સપ્ટેમ્બર 2024 અને મિત્રો વાર છે આજે મંગળવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના ભાવ આજે કેવા બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને હેલ્પફુલ થશે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોને શેર કરી દેજો. એમાં પણ મિત્રો આપણે સૌપ્રથમ એમસીએક્સ વાયદાનીથી શરૂઆત કરીએ તો કપાસના જે ખેડૂતો છે એમના માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. એમસીએક્સ વાયદામાં એક જ દિવસમાં સીધો 900 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જ્યારે બજાર ખુલ્યું હતું ત્યારે વાત કરીએ તો 58,700 બજાર ખુલ્યું અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો 58,700 સુધી એનો લો પણ જોવા મળ્યો અને અત્યારે કરન્ટલી પ્રાઇસની વાત કરીએ તો બજાર 58,900 રૂપિયા જોવા મળી રહ્યું છે. એટલે જે આપણા જે સ્ટેટમેન્ટ છે બે, એમાં એક વાયદા બજાર ખૂબ જ નજીક પહોંચવા આવેલું છે 60,000 રૂપિયાથી. હવે મિત્રો વાત કરીએ બીજો વાયદો ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક વાયદામાં પણ સારી એવી તેજી જોવા મળી રહી છે અને અત્યારે $70 સુધી બોલાતો જોવા મળી રહ્યો છે. અને ન્યુયોર્ક વાયદામાં વાત કરીએ તો આગામી દિવસોમાં જો એમસીએક્સ વાયદો આ જ રીતે વધશે તો એમાં પણ સારો એવો સુધારો જોવા મળી શકે છે. અને ભવિષ્યમાં વાત કરીએ તો એ પણ વાયદા બજાર જે ન્યુયોર્કનો છે એમાં સારી એવી તેજી સાથે 70-75 ડોલર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કોટન કન્સેડ ઓઇલ કેક વાયદા બજાર, તો એમાં પણ મિત્રો જોરદાર તેજી જોવા મળી છે. અને વાત કરીએ તો 3689 રૂપિયા અત્યારે ચાલી રહ્યો છે, જે 170 પોઈન્ટનો સુધારો જોવા મળી રહ્યો છે. એટલે કે આ એક બાબત સારી છે કે જે કોટનના જે રિલેટેડ ઓલ વાયદા છે એ બધામાં હાલ પૂરતી તેજી જોવા મળી રહી છે. હવે મિત્રો કપાસના ભાવની વાત કરી દઈએ તો જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એ 1621 રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો બીજા 2-3 સેન્ટરો છે જ્યાં કપાસના ભાવ 1550 પ્લસ જોવા મળી રહ્યા છે. હજી પણ મિત્રો ગઈકાલે મોસ્ટ ઓફ વાત કરીએ તો 30% જેટલા માર્કેટયાર્ડો ખુલ્લા હતા, કોઈ ખાસ એવી આવકો જોવા નથી મળી. પરંતુ આજથી મિત્રો શક્યતા છે કે રેગ્યુલર બજાર જે આપણું છે એ શરૂ થઈ જાય. હવે મિત્રો વાત કરી દઈએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે 6808 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવ છે એ 5200 અને સૌથી વધુ ભાવ છે એ આ વર્ષના સૌથી વધુ બોલાતો જોવા મળી રહ્યો છે 10,555 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 5 મણ. એટલે જે ભાવ છે એ 1-2 સેન્ટરોમાં 2000 રૂપિયા પણ બોલાયો છે, પરંતુ એ નવા કપાસનો છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં 1500, મહારાષ્ટ્રમાં 1000 બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં 6600 બેલની આવક થઈ છે. તો મિત્રો આ હતી આજના વિડીયો. અસ્તુ, જય.